નર્મદા જિલ્લામાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે અને સાર્વત્રિક વરસાદ જિલ્લામાં વરસી રહ્યો છે. શહેરી વિસ્તારોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. નર્મદા શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ છે, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ. નર્મદા જિલ્લાના અલગ અલગ વિસ્તાર ડેડિયાપાડા, સાગબારા, નાંદોદ, તિલકવાડા, ગરુડેશ્વર, રાજપીપળા તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે બજારોમાં રસ્તાઓ ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તો મહીસાગર જિલ્લામાં પણ વરસાદ પડી રહ્યો છે. સાર્વત્રિક વરસાદ જિલ્લામાં છે. લુણાવાડામાં તો ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે રસ્તાઓ જળમગ્ન થઈ ગયા, અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, લોકોની મુશ્કેલી પણ વધી. બજારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પાણી ભરાઈ જવાથી લોકોને થોડી ઘણી મુશ્કેલી પ્રાપ્ત થઈ રહી છે. પણ લુણાવાડાના માંડવી બજાર, હુસેની ચોકમાં વરસાદ વરસ્યો, ક્યાંય મુશ્કેલીરૂપ હજી વરસાદ નથી, જે રાહતના સમાચાર છે. હાટડિયા બજાર, દરકોલી દરવાજા વિસ્તારમાં પણ વરસાદ છે.